ગુજરાત ગુજરાત એટલે કે રંગીલું ગુજરાત, મોજીલું ગુજરાત. અને ગુજરાતની અંદર રહેવા, ફરવાની અને ખાવા પીવાની મજા તો કંઈક અલગ જ છે. દેશ વિદેશથી પરદેશીઓ આપણા ગુજરાતની અંદર ટુરિસ્ટ પ્લેસ છે એટલે આવતા જ હોય છે, કારણ કે ગુજરાતની અંદર એટલા બધા યાત્રાધામો છે અને એટલી બધી જે પૌરાણિક આપણી જે અ, જે જગ્યાઓ છે અને એ જગ્યાઓની વિઝિટ કરવા માટે કેટલાય બધા ટુરિસ્ટ પ્લેસ આવતા હોય છે. ત્યારે તમને ખબર છે કે અ, ગુજરાતની અંદર સત્યાવીસ ડિસેમ્બરથી હેલિકોપ્ટર જોય રાઈડ શરૂ થઈ છે. હા, અમદાવાદથી આ હેલિકોપ્ટર જોય રાઈડ તમે આનંદ માણી શકશો. અમદાવાદથી તમે સોમનાથ જઈ શકશો, અમદાવાદથી તમે અંબાજી જઈ શકશો, અમદાવાદથી તમે શ્રીનાથજી જઈ શકશો અને અમદાવાદથી તમે એટલી બધી જગ્યા પર જે જોય રાઈડ શરૂ કરવામાં આવી છે, સાળંગપુરથી લઈને બધા જે યાત્રાધામો છે તેની અંદર સમાવેશ કરી દેવામાં આવ્યો છે. એટલે કે હવે તમે અમદાવાદથી પણ તમે હેલિકોપ્ટર રાઈડ મારફતે તમે યાત્રાધામોની અંદર જઈ શકશો. મિત્રો, અચૂકથી લાભ લેજો, કારણ કે આપણા ગુજરાતની અંદર રહેવા, ફરવાની, ખાવા પીવાની તો મજા કંઈક અલગ જ છે. કારણ કે આપણા ગુજરાતનું જે ફૂડ છે ને ભાઈ, એના તો કેટલા બધા રસિયા છે કે દેશ વિદેશથી લોકો આપણા ગુજરાતમાં રહેવા આવતા હોય છે. આખા ભારતના દરેક ખૂણાની અંદર જાઓ ને તો ગુજરાતી તો તમને મળે મળે ને મળે જ, અને એને તો ગુજરાતી ફૂડ જોઈએ જોઈએ ને જોઈએ જ. એટલા માટે ગુજરાતની અંદર હેલિકોપ્ટર જોય રાઈડની ભવ્ય શરૂઆત થઈ ચૂકી છે સત્યાવીસ ડિસેમ્બરથી. તેનો લાભ પણ અચૂક લેજો. ડિસ્ક્રિપ્શન મેં નીચે કેપ્શનમાં પણ આપેલું જ છે.